જય મહાકાળી, જય મહાકાળી. બોલો ભીંગા.
જય મા કાળી.
હમ કેટલા પકવાય આપણે?
કપડવંજમાં.
કપડવનમાં પકવા આવ્યા. આપણા ભક્તો કોઈ થાચા?
ના.
મહાકાળીના ભક્તો સેવક થાચા નહીં. જય મહાકાળી, મહાકાળી, જય મહાકાળી. હા, અભિષેક વાંચવા હેડી રહ્યા છે. વાહ રે વાહ. હમ આજે પાંચમો દિવસ થઈ ગયો આપણો, કેમ?
હમ
ભાઈ, પાંચમો દિવસ થઈ ગયો છે. અમે મહાકાળીના દર્શન પૂનમે તો થઈ જાય ને? પૂનમે કરી દે ચૌદશ, પૂનમના થઈ જાય ને?
ચૌદેશ ને હમ પુણ્ય ચૌદેશ ને થાય.
ચૌદશ હજી ત્રણ દિવસ લાગે, હજી ત્રણ દિવસ લાગે.
હમ
હા, મહાકાળી, મહાકાળી મંડપ ગ્રુપ. હા, વરસાદ પણ થોડો થોડો આવે છે. વરસાદનું ઠંડુ વાતાવરણ છે, બહુ હેડવાની મજા આવે છે. હા, શરણ આગળ જઈ રહ્યા છે. જય મહાકાળી.
આવશે આવશે.
હેલો,
ના ના, કોલજી તમે પૂછતો પૂછતા હોય ચલો.
અને ભાઈ
બોલો મહાકાળી માત કી જય.
માત કી જય. એટલે આ યુટ્યુબ પર મેલવા વિડીયો વિડીયો ના બનાવવાના પાછ. તમે તમારી ચેનલ હેડો. બસ અમે ખાલી હાથ હલાવે છે અમારા.
હા હા, હાથ લાવો.
અમારે કોઈ હલાવો નહીં. પટી ગયું પાર ગયા. હવે યુટ્યુબ માં મેલવાનું છે ને અમને શું કહેતો હતો.
જય મહાકાળી,
જય પાવાવાળી.
જય બાબા.
ભલે તાર રસ્તે જવું જા. ભલે આવું તાર
બોલતો ખરો.
માજી માજી શું માજુ, માજી કાલકા માને દુઃખ લાજુ.
કાલિકા માનો નેજો પકડાયો.
અમે પાવાગઢથી દર્શન કરીને ઘેર જઈ રહ્યા છે હેડતા.
હા.